CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અતુલ ફાઉન્ડેશન અંકલેશ્વર અને સેવા રૂરલ ઝઘડિયા દ્વારા મફત આંખ તપાસ અને મોતિયા ઓપરેશન કેમ્પ બિતાડા ગામે સરકારી પ્રાથમિક શાળામાં કરવામાં આવ્યો. અતુલ ફાઉન્ડેશનની સામાજિક સંસ્થા છે કે જે આર્થિક રીતે નબળા લોકોને મદદરૂપ બને છે. આજના મોંઘવારીના સમયમાં આંખ તપાસ અને મેડિકલનો ખર્ચો સામાન્ય માણસને પોસાય એમ નથી. આવા આર્થિક રીતે નબળા લોકો માટે આવા કેમ્પ અતુલ ફાઉન્ડેશન અંકલેશ્વર કરે છે. આવા કેમ્પમાં ઉત્સાહભેર લાભાર્થી ભાગ લે છે. આ કેમ્પમાં મફત નિદાન કરવામાં આવે છે. કુલ 163 લાભાર્થીએ લાભ લીધો. 121 લાભાર્થીને જે વ્યક્તિને નંબર હોય તેને મફત ચશ્મા આપવામાં આવે છે. 36 લાભાર્થીને આંખમાં નાખવાના ટીપાની બોટલ મફત આપવામાં આવે છે અને મોતિયાના ઓપરેશનવાળા દર્દીને સેવા રૂરલ ઝઘડિયા લઈ જવામાં આવે છે. ફ્રીમાં મોતિયાનું ઓપરેશન કરવામાં આવે છે. આવા કેમ્પથી ગામના અને આજુબાજુના લોકો લાભ લે છે. સેવા રૂરલની અનુભવ તબીબોની ટીમ આવી હતી. અતુલ કંપનીમાંથી દિવ્યકાંત જોગભાઈ, અમરસિંહભાઈ ગોહિલ, જયેશભાઈ શુક્લ, જગદીશભાઈ ગોહિલ અને અતુલ ફાઉન્ડેશનમાંથી સીએસઆર મેનેજર સલીમભાઈ કડીવાલા હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અતુલ ફાઉન્ડેશન અંકલેશ્વર દ્વારા કરવામાં આવ્યું હતું. બિતાડા ગામના આગેવાનો શંકરભાઈ, ઘનશ્યામભાઈ, રમેશભાઈ અને સરપંચે અતુલ કંપની અને અતુલ ફાઉન્ડેશનનો હૃદયપૂર્વક અને દિલથી આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ 23 માર્ચ 2025ના રોજ અતુલ ફાઉન્ડેશન તેમજ સેવા રૂરલ ઝઘડિયા દ્વારા આયોજિત આંખની તપાસ તેમજ મોતિયાના ઓપરેશનનો કેમ્પ બિતાડા ગામ, તાલુકો નાંદોદ ખાતે યોજવામાં આવ્યો હતો. તેમાં બિતાડા ગામ તેમજ આજુબાજુના ઘણા ગામના લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. આજરોજ 163 જેટલા દર્દીઓની તપાસ કરવામાં આવી હતી, જેમાંથી 126 જેટલા દર્દીઓને ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું તેમજ 25 જેટલા દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે રિફર કરવામાં આવ્યા હતા અને આ કેમ્પનો ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો હતો.